જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ વિસાવદર મત વિસ્તાર આ વિધાનસભાની સીટ છે. એટલે 2 વર્ષ થયા એક કોકડું હતું કે આ હાઈકોર્ટમાં પિટિશન થઈ હતી એટલે ચૂંટણી નથી આવતી. આ ચૂંટણી પંચે આજે આ ચૂંટણી જાહેર કરેલી છે. 19 જૂને આનું મતદાન છે. ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે. ભૂપતભાઈ, ચૂંટણી જાહેર, આ કેવું લાગે છે?
સર્વપ્રથમ તો ચૂંટણી પંચનો હું આભાર વ્યક્ત કરું છું કે લાંબા ઇંતજારનો અંત આજે આવેલ છે, તો વિસાવદરની જનતાને પ્રતિનિધિત્વ મળશે એ માટે ચૂંટણી પંચે આજે જાહેરાત કરી છે.
ના,
તો જાહેરાતને હું આવકારું છું, ચૂંટણીને હું આવકારું છું.
પ્રતિનિધિત્વ કોને મળશે આ તો ભેસાણ વિસાવદરનો મોટો પ્રશ્ન છે. તમને ટિકિટ મળશે, હર્ષદ રીબડિયાને મળશે, કિરીટ પટેલને મળશે, નવો ચહેરો આવશે, શું છે?
આપ જાણો છો, ડિસેમ્બર 2023માં મેં જનતાના હિતમાં અને વિસ્તારના હિતમાં રાજીનામું આપેલું હતું. તો શીર્ષ મોવડી મંડળ અને શીર્ષ નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીને એ નક્કી કરશે કોણ ચૂંટણી લડવું.
ના ભૂપતભાઈ, તમે કન્ડિશન કરેલી છે કે હું ભાજપમાં આવું તો મને ટિકિટ મળશે? આ મોવડી મંડળ સાથે, મુખ્યમંત્રી સાથે, અધ્યક્ષ સાથે કઈ વાતચીત થઈ છે?
એ બધી વાતો જનતા જાણતી હોય છે અને કદાચ આપ પણ જાણતા હશો, પણ બધું સૌના હિતમાં પાર્ટી નક્કી કરશે. મેં રાજીનામું આપેલું છે તો પાર્ટી જોશે જ ને બધું.
ના ભૂપતભાઈ, એટલે ભેસાણ વિસાવદરની પ્રજા થાકી ગઈ છે. એક જ પ્રશ્ન કે ચૂંટણી ક્યારે આવશે? હવે ચૂંટણી આવી ગઈ છે અને વિકાસના કામો, ખેડૂતના, રોડ રસ્તાના ખોરંભે બધા જ.
ગયા મહિને જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ રોડ રસ્તા માટે 100 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપેલી છે અને હજી 100 કરોડની મંજૂરી આપવા જઈ રહ્યા છે. તો રોડ રસ્તાના પ્રશ્નો હું માનું છું ત્યાં સુધી આ ચોમાસું પૂર્ણ થઈએ કામ શરૂ થવાના છે. એમની જે ટેન્ડર નિવિદા હોય, જોબ નંબર હોય, સરકારી જે પ્રક્રિયા હોય એ પ્રક્રિયા પૂર્ણ થઈએ આપણા વિસ્તારના રોડ રસ્તાના પ્રશ્નો સોલ્વ થવાના છે અને સિંચાઈના ખેડૂતોના પ્રશ્નો પણ સોલ્વ થવાના છે.
ભૂપતભાઈ, ગોપાલ ઇટાલિયા આ સીટ ઉપર 2-3 મહિનાથી જાહેર થયેલા છે. તમે આમ આદમી પાર્ટીમાંથી જીતેલા હતા અને હવે ચૂંટણી આવી ગઈ છે, તમને ટિકિટ મળશે?
મારી ટિકિટનો તો મેં આપને અગાઉ જવાબ આપી દીધો. બીજું કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર જાહેર થયા હોય તો લોકશાહીમાં દરેક પાર્ટી લડવા માટે પોતાનું વર્ચસ્વ બચાવવા માટે લડાઈ લડતી હોય છે, એ સ્વાભાવિક વસ્તુ છે, તો એમાં કશું ખોટું નથી. પરંતુ અહીં એક પણ નાનું કાર્ય એમના દ્વારા થયેલ નથી, કેમ કે આ એમની જન્મભૂમિ નથી, એમની કર્મભૂમિ નથી અને આ કોઈ રાજકીય અખાડો પણ નથી. વિસાવદર વિધાનસભા એ અમારો પરિવાર છે, વિસાવદરની જનતા અમારો પરિવાર છે. એને કોઈ પણ વ્યક્તિ રાજકીય અખાડો બનાવી અને એ રાજકીય લાભ ખાટવા માગતા હોય તો વિસાવદરની જનતા એટલી બધી મૂર્ખ નથી. આવનારા ચૂંટણીના પરિણામોમાં ન ભૂતોનું ભવિષ્ય એવી તોતિંગ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અહીંથી ચૂંટણી જીતવા જઈ રહ્યા છે.
એટલે ભૂપતભાઈ, આ જે ત્રિપક્ષીય જંગ છે આમાં કોંગ્રેસના ભાવેશભાઈ કાપસિયા હોય, ભરતભાઈ અમીપરા હોય, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, એટલે ત્રિપક્ષીય જંગ છે અને તમે ભાજપનો વિજય માનો છો.
ત્રિપાખીયો જંગ આ વિધાનસભામાં છે એવું નથી. ગત વિધાનસભા 2022માં પણ ત્રિપાખીયો જ જંગ હતો અને ગત નગરપાલિકાના સમગ્ર ગુજરાતના પરિણામો જનતાએ જોયા છે, આપે જોયા છે. અને ખાસ કરીને આમ આદમી પાર્ટીની વાત કરીએ તો દિલ્હીમાં જો અરવિંદજી પોતાની સીટ પર ન બચાવી શક્યા હોય તો હું માનું છું ત્યાં સુધી અહીંથી વિસાવદરની જનતા તોતિંગ લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ચૂંટણી જીતાડવાની છે.
એટલે તમે જોઈ શકો છો કે લાંબી મુદત બાદ આ ભેસાણ વિસાવદર વિધાનસભા મત વિસ્તારની ચૂંટણી ચૂંટણી પંચે જાહેર કરેલી છે. હર્ષદભાઈ રીબડિયા ભાજપમાંથી હારી ગયા હતા અને ભૂપતભાઈ આમ આદમી પાર્ટીમાંથી જીતેલા હતા, એટલે ભાજપ ભૂપતભાઈએ જોઈન્ટ કરેલું છે. હવે પ્રશ્ન એ છે કે ત્રિપાખીયો જંગ છે, ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ. એટલે ગોપાલ ઇટાલિયા સાહેબ છે તો આ તો પહેલેથી જ જાહેર થઈ ગયા છે, આમ આદમી પાર્ટીમાંથી સીધી ચૂંટણી લડવાના છે.